ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના હર ઘર તિરંગા અભિયાનને લે લઈ પૂરજોશ કામગીરી ચાલી રહી છે ત્યારે ઉધના વિસ્તારમાં ઘર ઘર તિરંગાને લે શેરીએ શેરીએ અને દુકાને દુકાને જે તિરંગાનું વિતરણ કરાઈ રહ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરી વડાપ્રધાને સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખીને અભિયાનની શરૂઆત કરી અને સમગ્ર દેશમાં રાષ્ટ્રની ભાવના જાગી ઉઠી છે તો રાજ્ય સહિત સુરતમાં ભાજપ દ્વારા પાંચ લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવશે દરેક બુથ એકસો પચાસ તિરંગા દરેક ઘરે લગાવવામાં આવશે જેના ભાગરૂપે શહેરના તમામ વિધાનસભા મત ક્ષેત્રમાં તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઉદના વિસ્તારમાં વિધાનસભા મતક્ષેત્રમાં

અને એમાં આવેલો હાઉસિંગ બોર્ડને હાઉસ ગુજરાત હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર હર ઘર અમે નીકળ્યા છીએ ઘરે ઘરે જે દુકાનો છે રહેઠાણ છે અને એ બધાને જ અમે તિરંગા આપવા માટેનું એક અભિયાન છેડ્યું છે અને અમારી સાથે આપ જોઈ શકો છો તો અમારી બેન કોર્પોરેટરશ્રીઓ છે અમારા ભાઈ કોર્પોરેટરશ્રીઓ અમારા વોર્ડના પ્રમુખો છે અમારા કર્મઠ કાર્યકર્તાઓ છે અમે સૌ સાથે મળીને આજે આજે પાંચસોથી વધારે તિરંગા અમે ખાલી આ વિસ્તારની અંદર વેચી રહ્યા છીએ અને આના પછી હમણાં એક કલાક પછી અમે બીજા વિસ્તારમાં જવાના છે કાલે બી વેચવાના છે એમ કરીને અમારા ઉધના મત વિસ્તાર નો એક પણ ઘર બાકી ન રહે એ રીતે તિરંગાનું વિતરણ થનાર છે